ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. ટાટા. હું જાઉં. તમને રવિવાર છે, અમે મોલમાં જઈએ છીએ.
એવું?
હા.
મોલમાં શું જોવાનું છે?
ભૂત બંગલા.
ભૂત બંગલા. હાય કરો બધાને.
हम जा मोल में. ટાટા.
જીનુ, અરે વાહ, હાય કરો તો જીનુ. હાય જીનુ, હામું છો નખરાની દે ફાઈન દે દીકુડા.
અમે આવી ગયા છીએ મોલમાં. અમે હિમાલયના મોલમાં આવી ગયા. હાલો તમે બધા, મજા આવે છે. મોલ તો જવાનું છે ભૂત બંગલામાં. ભૂત આવ્યું આવ્યું.
હાલ આગળ હાલ તું તે. જેનું અહીંથી અહીંથી બાવ. બસ બહુ નહીં. ઊભી થાલ, થઈ જા ઊભી. જેનું આ ઊભી થા બચ્ચું, ઊભી થાવ. હું હો ત્યાં તો કીધું લેવાનું. હે એનું હામું છો તો મમ્માની શું લે છે? ઈ તું કરે હે બલચ તું તા કલે છે બલચ. શું કરવું છે? બ્રશ કરવું છે. હાલ આગળથી નાનું એવું બ્રશ લઈ લે. હાલ નાનું બાવનું હોય ને એવું. હાલ હે કાકા આમ ચાલો જાય. હાલો તે શું લીધું બતાવ તો ખરી. બ્રશ લીધું, બ્રશ.
આમ કરવાનું લીધું છે.
ક્યાં ગયા?
હાલ ફોન કરી. જેનું મમ્મા સામું જો, જેનું જેનું મેગી તો લીધી આપણે, છે એ તો આપણે ઘરે, પછી રાખશું ક્યાં બધું દીનું?
આ જોવું,
એ બધું
જોવું.
દીકુ ઈ નથી લેવું, ઈ ખાતા નથી તમે.
એમાં વાળું વાળું ચટણી જેવું આવે ને, એનો ભાવે આમાં એવું આવતું આવે ને, લઈ જાવે, લઈ દે ખાવું અમે.
લઈ લે. ઓય આમ જો તો ખરી, મૂકી દે. આમ આમ જેનું ઉધર, જેનું ઇધર દેખ. હું થયું? ઓય બાપા, શું કે છે જેનું? જેનું ક્યાં મોઢું કરે વાંદરા જેવું? હું કહે છે? ઓય બાપા,
મને ફોટો નથી પાવો.
વાહ, ફોટો નથી પડ્યો. આપણે શું લેવા આવ્યા?
દાળ ભાજી,
શું લેવા આવ્યા?
દાળ ભાજી,
દાળ ભાજી નહીં, પાવ ભાજી.
પાવ ભાજી લે, દાળ ભાજી
પાવ ભાજી, મંચુરિયન.
ને તળાવનું તળાવનું પાણી
હા હા, એમ કરો. આમ જોતા જીભ જો થઈ મોટા જીભડા. એ બાવ અહીંયા હરખું કરી નાખ માં દીકરો.
અરે જોઈ દે માજા કેતી
જેનું તારો પર્સ ક્યાં ગયું?
એ તો ગાડીમાં હશે.
ગાડીમાં છે, પાડી નથી દીધું ને? હાલો કાઢો, એ સાઈડમાં મૂકો.
એ દેખો,
વાવ,
અરે દેખો, અરે દેખો, એ देखो फिर ये देखो, ये देखो,
રૂમે તે એક કામ કર. હાલો શરૂ કર.
ये देखो फिर ये
એ દૂધ લઈ
देखो, ये देखो।
ઉપર અહીંયા ઊભી રહે ને અહીંયા આવતો રે એમ કે એ અહીંયા આવતો રે.
कौन सी ये क्या है? ये देखो,
કેટલું કર્યું?
ये देखो,
પૂરું કે છે?
ये देखो छोटा सा बच्चा।
એ દૂધની ચા નાખી દે ને પી જાય.
ये देखो।
બસ લ્યો.
તો અહીંયા બદલાવે ને.
मम्मी હવે મને દેખાય.
લ્યો.
એ દેખો, बड़ा बेटा आया है कुछ।
એ જેનું તારું કયું કયું છે?
મેગી છે, મેગી છે ખાલી ખાઈ.
ખાલી મેગી જ છે.
અને બાકી મારું આ બધું.
રૂમે તારું તારું છે. ઓહો હો, એટલા બધા બિસ્કિટ લીધા.
હે
લાય તોડી દઉં જીનું, લાય લાય હું તોડી દઉં.
મને દે.
હું તને
બાપા, એ
ઓય બાપા, આમ જો કેટલી જો
બીજી પાછી પડી.
બાપા, એ બાપા, એ બાપા, બાપા, બાપા,
અને મેં કીધું પાછી કોથીમાં
આ બાપા,
હોય નહીં, છોકરી કીધી નહીં કોથીમાં.
મારું માં બધું લઈ લે, માં બધું લઈ, માં બધું લઈ, મારી પાકી કઈ.
હું ઊભો તો એને જોયા તા જીજ્ઞા જોઈ હતી મને કે જો ન્યા ઊભા.
એને શું લીધું?
ત્યાં મેં કઈ ન ઉતરાય રિક્ષા વાળા પાછા થાય.
એને બિસ્કીટ લીધા ને ઘણું.
ભાઈ એ તોડમાં ને
આ મમ્મીના ગ્રાઉન્ડ એવું ગાઉન નથી જોયા ભાઈ. ડ્રેસ છે, ભાવ વેચતા હોય લોકો.
એ રેવા દે ને, એમ ન હોય એવું એમાં અહીંથી આમ તોડવાનું લે, પછી પછી પાછા બધા આમાં પેક કરી દેવાના.
એ તોડે નહીં, તોડે નહીં.
લે મને કરવા દે, અહીંથી આમ લે, પછી આમાં પેક કરી દે છે.
ખાલી જોવાનું હોય, ખાલી કઢાય નહીં. બધા લેને, બધા નો કાઢ, એ બધા નો કાઢ.
એક કઢાય બહાર,
બોલો મને તમે,
બસ એમ એક જ કઢાય.
એક થોડું હોય.
કેટલા
આ આ બધું તારું જો, આ બધું તારું, આ મારું બધું, આ મારું.